નમસ્કાર મિત્રો, Gujrat TV યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આંધીની આગાહી, ત્યારબાદ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો, ત્યારબાદ પીએમ આવાસ સહાયમાં વધારો, ત્યારબાદ એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટો ઝટકો, ત્યારબાદ આરટીમાં ફરી એકવાર નવો મોકો. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. સૌપ્રથમ આંધીની આગાહી. ફરી એકવાર ગુજરાતમાં હવામાન પલટો આવે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આંધી તોફાનની આગાહી કરવામાં આવી છે, તેમજ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. તેમજ એકવીસ એપ્રિલથી સમગ્ર ગુજરાતમાં ધૂળની ડમરી ઉડવાની શક્યતા શક્યતા છે અને આગામી બે દિવસ રાજ્યમાં ધૂળની ડમરી ઉડે તેવી શક્યતાઓ છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, પીએમ નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. અંતિમ તારીખ અને સ્થાન વિશે હજુ સુધી કોઈ માહિતી જાહેર કરવામાં નથી આવી અને લાભાર્થી ખેડૂતો માત્ર ત્રીસ એપ્રિલ પહેલાં ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત છે. ત્યારબાદના સમાચાર, વિધાનસભા ગૃહમાં ગ્રામ્ય વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગમાં રૂપિયા ચાર હજાર સાતસો કરોડ અંદાજપત્ર ગ્રામીણ બહુમતીથી પસાર કરાયો છે. આ દરમિયાન ગ્રામ વિકાસ માટે રાજ્યમંત્રી જે કુંવરજીભાઈ છે તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે હવે એક નિર્ણય લીધો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એટલે કે ગ્રામીણ હેઠળ લાભાર્થી હવે રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર રૂપિયાની સહાય વધારો કરવામાં આવ્યો છે. હાલ એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ હવે પચાસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદના સમાચાર, એલપીજી ગેસ સિલિન્ડરમાં મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલો જે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. એ પછી ઉજ્જવલા યોજના હેઠળ જે ઉપલબ્ધ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત પાંચસો ને ત્રણ રૂપિયા વધીને હવે પાંચસો ને ત્રેપન રૂપિયા કરવામાં આવી છે. ઉજ્જવલા યોજના સિવાય એલપીજી સિલિન્ડરની કિંમત આઠસો ત્રણ રૂપિયાથી વધીને હવે આઠસો ને ત્રેપન રૂપિયા કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, આરટીમાં ફરી એક નવો મોકો. આરટીમાં અમાન્ય થયેલા અરજદારોને વધુ એક તક આપવામાં આવી છે. રદ થયેલા અરજદારોને ફરી અરજી કરી શકાશે. તેમજ ડોક્યુમેન્ટના અભાવે જેની અરજી રદ થઈ હશે તેને હવે અરજદારોને માત્ર ત્રણ દિવસની અંદર ડોક્યુમેન્ટ અપલોડ કરી શકાશે. તારીખ એકવીસ એપ્રિલથી લઈને ત્રેવીસ એપ્રિલ દરમિયાન સમયગાળો આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.